જી ધર્મેશ, રોકવા માંગુ છું. એક મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે, એની ઉપર નજર કરી લઈએ. મહત્વના સમાચાર, મંત્રીમંડળની શપથવિધિની આમંત્રણ પત્રિકા Gujarat First પર આપને અમે બતાવીશું. રાજભવન દ્વારા મંત્રીમંડળની શપથવિધિની આમંત્રણ પત્રિકા પણ પ્રિન્ટ થઈ ચૂકી છે. આમંત્રણ પત્રિકા સામે આવી છે. રાજભવન દ્વારા મંત્રીમંડળના શપથવિધિ માટેનું આમંત્રણ પણ તૈયાર કરી દેવામાં આવ્યું છે. પદનામિત મંત્રીમંડળના સભ્યોની આવતીકાલે સાડા અગિયાર કલાકે શપથવિધિ યોજાશે. જે આમંત્રણ પત્રિકા છે તેની ઉપર સમય આપવામાં આવ્યો છે. સમય શપથવિધિનો સાડા અગિયાર કલાકનો આમંત્રણ પત્રિકામાં આ સમય પણ પ્રિન્ટ કરવામાં આવ્યો છે. સાડા અગિયાર કલાકે નવા મંત્રીમંડળના તમામ સભ્યોની શપથવિધિ યોજાશે. ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર એક્સક્લુઝિવ આમંત્રણ પત્રિકાના દ્રશ્યો જોઈ શકો છો. સાડા અગિયાર કલાકે શપથવિધિ યોજાશે. મંત્રીમંડળની શપથવિધિની આમંત્રણ પત્રિકા Gujarat First પર આપ અત્યારે જોઈ રહ્યા છો. સમય રાખવામાં આવ્યો છે સાડા અગિયાર કલાકનો. સાડા અગિયાર કલાકે મંત્રીમંડળના તમામ નવા સભ્યો છે શપથ ગ્રહણ કરશે. મહાત્મા મંદિર ખાતે અત્યારે શપથવિધિ કાર્યક્રમને લઈને પણ તૈયારીઓનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પોતે તૈયારીઓની સમીક્ષા કરવા માટે ત્યાં પહોંચ્યા હતા. ઋષિકેશ પટેલે પણ કહ્યું કે શપથવિધિ કાર્યક્રમને લઈને કેન્દ્રીય મંત્રીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. જો કે કન્ફર્મેશન નથી મળ્યું કે કયા મંત્રીઓ હાજર રહેશે, પરંતુ આમંત્રણ આપી દેવામાં આવ્યું છે. ન્યૂઝરૂમથી સહયોગી ધર્મેશ જોડાઈ ગયા છે. ધર્મેશ, હવે આ એક્સક્લુઝિવ આમંત્રણ પત્રિકા છે સામે આવી ગઈ છે. સાડા અગિયાર કલાકે બરાબર શપથવિધિ યોજાશે.
જિજ્ઞાસા, Gujarat First પાસે સૌથી પહેલી ગુજરાત રાજ્યની જે શપથવિધિ સરકારની થવાની છે એની આમંત્રણ પત્રિકા ગુજરાત ફર્સ્ટના દર્શકોને બતાડશું. ગુજરાત રાજ્યના રાજ્યપાલ, મંત્રીમંડળના પદનામિત સભ્યશ્રીઓની સોગંદવિધિ પ્રસંગ શુક્રવાર તારીખ સત્તર દસ બે હજાર પચીસ સવારે અગિયાર ત્રીસ કલાકે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે ઉપસ્થિત આપને નિમંત્રણ પાઠવે છે. નિમંત્રણ સ્વીકૃતિ અધિક સચિવ પ્રોટોકોલ, સામાન્ય વહીવટ સચિવાલય ગાંધીનગર. મહત્વની વાત, કાર્યક્રમ શરૂ થતા અગાઉ ત્રીસ મિનિટ પહેલા આપને ફાળવેલ વિભાગના આપની બેઠક લઈ લેવા વિનંતી છે. એટલે જેને કહી શકાય કે હવે એરી સખી મંગલ ગાવો રે, સરકારમાં જે મંત્રીઓ બનવાના છે એને માટેની હવે આમંત્રણ પત્રિકાઓ પણ તૈયાર થઈ ચૂકી છે. હવે અત્યારે જે બેઠક મુખ્યમંત્રીની અત્યારે થઈ રહી છે એ બેઠકમાં રાજીનામા, ત્યાર પછી રાજ્યપાલને નિમંત્રિત અને આવતીકાલે કોણ કોણ મંત્રી રહેશે. મોટે ભાગે આ વખતે રાત ઉજાગરા નહીં થાય જિજ્ઞાસા, અને દસ વાગ્યા સુધીમાં, મોટે ભાગે નવ દસ વાગ્યા સુધીમાં દરેકને કહી શકાશે. મેં અગાઉ પણ કહ્યું છે કે આ વખતે ધારાસભ્યો બધા જ ઇન કમાન્ડ એન્ડ એરિયામાં છે, બધા જ ગાંધીનગરમાં ચાર વાગે બધા પહોંચી જશે. એટલે બે દિવસનું રોકાણ છે, એટલે રાત્રે કોઈ પણ સદસ્ય નિવાસના બંગલાનો ફોન રણકશે અથવા કેવડાવશે કે આવતીકાલે તમારે અગિયાર ત્રીસ વાગે શપથવિધિમાં હાજર રહેવાનું છે. મોટે ભાગે જેને કહેવાઈ ગયું છે, જેના નામ સાંકેતિક છે, તેઓ તો પરિવાર સાથે, સમર્થકો સાથે પણ પહોંચી શકે એવી શક્યતા રાત્રે જ દર્શાવાઈ રહી છે. અને અત્યારે આપણી પાસે, હું ફરીથી કહીશ, આ જે આમંત્રણ પત્રિકા છે શપથવિધિની, આ શપથવિધિની આમંત્રણ પત્રિકા ગુજરાત ફર્સ્ટના દર્શકોને બતાવીએ. અગિયાર ત્રીસ કલાક, મહાત્મા મંદિર, ગાંધીનગર. આ જે પ્રોટોકોલ વિભાગ કહેવાય એ પ્રોટોકોલ ફરીથી હું આપને દર્શાવીશ. પ્રોટોકોલ વિભાગ દ્વારા એ આ નિમંત્રણ જાહેર કર્યું છે. ગુજરાત ફર્સ્ટે અગાઉ પણ કહ્યું હતું કે વાઘ બારસ, આમ તો અગિયારસથી જ મુહૂર્ત તો સચવાતા હોય દિવાળીના, એવા સંજોગોમાં સરકાર અને સંગઠન બંનેમાં જે ફેરફારો થઈ રહ્યા છે એ ફેરફારોનું એક નિમંત્રણ આવતીકાલે શપથવિધિ મંત્રીમંડળની, અને એ પણ એવું હશે કે જે સત્યાવીસનું જે મર્યાદિત છે એનાથી પચીસ અથવા બાવીસનું મંત્રીમંડળ થશે, જેમાં કેટલાક લોકોને પડતા પણ મૂકવામાં આવશે. પડતા મૂકવામાં કેટલાક કારણો છે, એ કારણોમાં હવે જોવાનું એ છે કે અત્યારે જે મુખ્યમંત્રીના નિવાસસ્થાને બેઠક હાલે છે એમાં જે જે ચાલુ બેઠકમાં બધા મંત્રીઓ જે નવા મંત્રીઓ શપથવિધિ લેશે એમાં જેને રાખવાના છે એ પણ રાજીનામું આપે છે કે નહીં એની અટકળોનો પણ થોડી વારમાં અંત આવશે. Gujarat First પડે પડની માહિતી, શપથવિધિથી મંત્રીમાં કોણ એ સંભવિત ચહેરા, મંત્રીમંડળનું શપથવિધિ આપણે મહાત્મા મંદિર કહ્યું હતું એ અત્યારે ચાલુ છે. અને જે મયંકભાઈએ કીધું કે આ બહુ પ્રોપર સમયમાં થઈ રહ્યું છે, મિશન બે હજાર સત્યાવીસ.
હમ જી, મિશન બે હજાર સત્યાવીસને અનુલક્ષીને આ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ રહ્યું છે.
જિજ્ઞાસા.
મયંકભાઈ, આપની પાસે આવું છું.